સુરતમાં તસ્કરો જાણે કે પોલીસને પડકાર ફેંકતા હોય તેવું લાગી રહ્યું છે. તસ્કરોએ જ્વેલર્સની દુકાનને નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. સુરતમાં ફરી હજારો કે લાખોની નહીં પરંતુ કરોડોની ચોરીની ઘટના બનતા પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ દોડતા થઈ ગયા હતા. ઉમરા પોલીસ મથક વિસ્તારની વાત કરવામાં આવે તો ઉમરા પોલીસ મથકની હદમાં આવેલ મજૂરા ગેટ ટર્નિંગ પોઈન્ટ પાસે આવેલી ઓર્નામેન્ટલ જ્વેલર્સ નામની દુકાનમાં ઘરફોડ ચોરી કરવામાં આવી હતી. રાત્રિ દરમિયાન ઇકો કારમાં આવેલા બે ઈસમોએ ઘટનાને અંજામ આપ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. કારમાં આવેલા રીઢા ગુનેગારોએ ઓર્નામેન્ટલ જ્વેલર્સ નામની દુકાનનું આખે આખું શટર ઊંચું કરી જ્વેલર્સમાં ડિસ્પ્લેમાં રાખવામાં આવેલ 2 કિલો સોનું સહિત 1 કિલો ચાંદી લઈ ફરાર થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં ઉમરા પોલીસ સહિત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજમાં સમગ્ર ઘટના કેદ થઈ ગઈ હતી. જોકે તસ્કરો ડીવીઆર પણ લઈ ફરાર થઈ ગયા છે. ચોરીની ઘટના અંગે જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં કરોડોના સોના અને ચાંદીની જ્વેલર્સની ચોરી થઈ હોવાની ઘટનાને લઈ સમગ્ર શહેરમાં ટોક ઓફ the town બની ગઈ છે. તો સમગ્ર ચોરીમાં જાણભેદુ હોવાની પણ આશંકા વ્યક્ત કરાઈ રહી છે, જેથી તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે.